સુરતમાં સાપ્તાહિક અખબારની ઓફિસમાંથી નકલી નોટો છાપવાનું મિની કારખાનું પોલીસે ઝડપી પાડ્યું છે. સુરતમાં પીસીબી અને એસઓજી પોલીસની ટીમે લીંબાયત સ્થિત મારુતિનગર પાસે આવેલી સુરત હેરાલ્ડ સાપ્તાહિક અખબાર તથા S H news twenty four by seven ચેનલની ઓફિસમાં દરોડો પાડ્યો હતો, જેમાં ત્રણ આરોપીની ધરપકડ કરી તેમજ નવ લાખ છત્રીસ હજાર સોની હાઈ ક્વોલિટી ડુપ્લિકેટ ચલણી નોટો તથા નોટો છાપવાની સામગ્રી પોલીસે જપ્ત કરી છે. આરોપીઓને પકડવા માટે પોલીસે ફેરિયાઓ બની છેલ્લા બે મહિનાથી વોચ રાખી હતી. ડ્રાઇવિંગ લાયસન્સ અંગેના નવા નિયમો એક જૂનથી લાગુ થવા જઈ રહ્યા છે, જેમાં હવે કોઈપણ અધિકૃત ડ્રાઇવિંગ સ્કૂલમાંથી ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવશે. અત્યાર સુધી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે પ્રાદેશિક આરટીઓ જવું પડતું હતું, પરંતુ ભારત સરકારે નિયમોમાં ફેરફાર કર્યો છે. આ માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું. હવે તમે ખાનગી સંસ્થાઓમાં ડ્રાઇવિંગની તાલીમ લઈ શકો છો અને ડ્રાઇવિંગ ટેસ્ટ આપી શકો છો. જેઓ અઢાર વર્ષ થવાની રાહ જોઈ રહ્યા છે, જેથી તેઓ ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરી શકે અને કાયદેસર રીતે વાહન ચલાવી શકે. National Agriculture Cooperative Marketing Federation of ઇન્ડિયાના ચેરમેન તરીકે જેઠાભાઈ ભરવાડ ચૂંટાયા છે. દિલ્હીમાં દેશની સહકારી ક્ષેત્રની મહત્વની ગણાતી નાફેડની ચૂંટણી યોજાઈ. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ કે જેમના માટે દિલીપ સંઘાણીએ તેમની બેઠક ખાલી કરી હતી, તેઓ નાફેડની ડિરેક્ટરોની બોર્ડ મિટિંગના ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયા હતા. નોંધનીય છે કે જેઠા ભરવાડ પંચમહાલ ડેરીના ચેરમેન અને એપીડીસી બેંકના ચેરમેન છે. ગુજરાતના બે સહિત કુલ એકવીસ ડિરેક્ટરોએ આ ચૂંટણીમાં મતદાન કર્યું છે. રાજ્યમાં ઠેર ઠેર સ્માર્ટ પ્રીપેડ મીટરનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. લોકોની ફરિયાદ છે કે આ નવા મીટરોમાં બિલ વધુ આવે છે. વડોદરાના ગોરવા વિસ્તારમાં રહેતા એક ભાડુઆતના ઘરે સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યા બાદ પાંચ છ હજાર નહીં પરંતુ નવ પોઈન્ટ ચોવીસ લાખ રૂપિયાનું લાઇટ બિલ આવ્યું હોવાનો એમજીવીસીએલ તરફથી મેસેજ આવ્યો હતો. ત્યારે વીજ બિલ જોઈને ભાડુઆત ચોંકી ગયો. આ અંગે એમજીવીસીએલમાં ફરિયાદ કરતા એમજીવીસીએલે ભૂલ સુધારી તેમના દ્વારા માનવીય ભૂલ હોવાનો સ્વીકાર કરવામાં આવ્યો છે. રાજકોટ મનપાની દબાણ હટાવ શાખા અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ શાખા દ્વારા શહેરના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ખાતે બે ટીમ દ્વારા દબાણ હટાવ દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ ઝુંબેશ દરમિયાન રાજકોટ સિટી પોલીસ અને ટ્રાફિક પોલીસને સાથે રાખી કામગીરી કરાઈ. દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર પટેલ કન્યા છાત્રાલય ચોક, ગોવર્ધન ચોક, ઉમિયા ચોક, તપોવન સ્કૂલ પાસે, કેકેવી ચોક, આઝાદ હિન્દ ગોલા પાસે, ઇન્દિરા સર્કલ પાસે વગેરે વિસ્તારમાંથી કુલ ચાર રેકડી કેબિન, જાહેરાતોના પિસ્તાળીસ બોર્ડ અને બેનર તેમજ એકસો સડસઠ પરચુરણ સામગ્રી દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. અમદાવાદ અને મુંબઈ વચ્ચે બુલેટ ટ્રેન પ્રોજેક્ટે વેગ પકડ્યો છે. એકસો સિત્તેર કિમીથી વધુના વાયડક્ટ અને ત્રણસો એંસી કિમીનું પાયર વર્ક થઈ ચૂક્યું છે અને એકવીસ કિલોમીટર લાંબી ટનલનું કામ હાલ ચાલી રહ્યું છે. આ ટનલ બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સ અને શિલફાટા વચ્ચે બનાવવામાં આવી છે. ત્રણ ટનલ બોરિંગ મશીનનો ઉપયોગ કરીને સોળ કિલોમીટરનું ખોદકામ કરાશે. પાંચ કિલોમીટરની ટનલનું કામ કરવા માટે ન્યૂ ઓસ્ટ્રિયન ટનલ મેથડનો ઉપયોગ કરાશે. ટનલ બોરિંગ મશીનની મદદથી સોળ કિલોમીટરના રૂટનું નિર્માણ કરાશે, જેમાં સાત હજાર ચારસો એકતાળીસ રિંગ્સ બનાવવા માટે છોતેર હજાર નવસો ચાલીસ સેગમેન્ટ્સ નાખવામાં આવશે.
રાજકોટના પડધરીમાં એક જ પરિવારના ત્રણ સભ્યોએ સામૂહિક આપઘાત કર્યાની ઘટના સામે આવી. પડધરીના મોટા રામપર ગામ નજીક રિક્ષામાં બેસી માતા, પિતા અને પુત્રએ આત્મહત્યા કરી હોવાની ઘટના સામે આવી. ઘટના સ્થળે તપાસ કરતા નજીકમાંથી ઝેરી દવાની બોટલ મળી આવી. આથી મૃતક ત્રણેય વ્યક્તિએ સામૂહિક આપઘાત કર્યાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા ઘટના સ્થળેથી સુસાઇડ not પણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણી લઈને ભાજપના સ્ટાર પ્રચારક પીએમ મોદી યુપીમાં ધુઆધાર પ્રચાર કરી રહ્યા છે. પીએમએ સભા સંબોધન કરતા જણાવ્યું કે હાલમાં એક જ વિડીયો જોયો છે, જેમાં લોકો સભા સ્ટેજ પર ચડતા જોવા મળ્યા. ત્યારે આ ભાગદોડ જોઈને મેં પૂછ્યું કે આ શું છે, ત્યારે મને જાણવા મળ્યું કે સપા અને કોંગ્રેસને વાળા પોતાની રેલીમાં લોકોને બોલાવવા કોન્ટ્રાક્ટ આપે છે. તેઓ વ્યક્તિ દીઠ પૈસા આપે છે. હવે કોન્ટ્રાક્ટ મુજબ તેઓને પૈસા મળે નહીં તો શું તેઓ સ્ટેજ પર દોટ જ મૂકશે ને? એમ કહીને પીએમ મોદીએ કહ્યું કે જે લોકોને પાર્ટીના આવા હાલ છે કે તેઓ જનતાના શું ભૂલ કરવાના. હરિયાણામાં જનસભાને સંબોધિત કરતા રાહુલ ગાંધીએ કહ્યું કે પીએમ મોદીની સરકારે ભારતના સૈનિકોને મજૂર બનાવી દીધા છે. નવી નીતિમાં બે પ્રકારના સૈનિકો બનાવવામાં આવ્યા છે. એક એવા શહીદ કે જેના પરિવારને પેન્શન મળશે, શહીદોના દરજ્જો મળશે, બધી જ સુવિધા મળશે. જ્યારે બીજા પ્રકારના શહીદ એટલે ગરીબ ઘરનો દીકરો કે જેને અગ્નિવીર નામ આપવામાં આવ્યું છે. આ અગ્નિવીરને ન તો શહીદનો દરજ્જો મળશે, ન તો પેન્શન મળશે, ન તો કોઈ સુવિધા મળશે, ન તો કોઈ કેન્ટીન મળશે. આ યોજના નરેન્દ્ર મોદીની યોજના છે. આ સૌની અને સેનાની યોજના નથી. સેનાને જોઈતી પણ નથી. બાવીસમી મેના દિવસે ગાંધીનગરના કોબાના જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીર સ્વામીના લલાટ પર સૂર્ય તિલકનો અનોખો સંયોગ યોજાયો હતો. બે વાગે અને સાત મિનિટે સૂર્ય ભગવાન મહાવીર સ્વામીના લલાટ પર તિલક કર્યું હતું અને સતત પાંચ મિનિટ સુધી મહાવીર સ્વામીના ભાલ પર સૂર્ય તિલક જોવા મળ્યું હતું. જોકે આ નજારો જોવા માટે દૂર દેશાવરથી ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. આ કોઈ ચમત્કાર નથી, એક વૈજ્ઞાનિક યોગ છે. આ દેરાસરની રચના ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્રના સમન્વયથી કરવામાં આવી છે.